વાત અમદાવાદની, જ્યાં ચાંદખેડા વિસ્તારમાં આગની ઘટના બની. ચાંદખેડામાં વેરહાઉસ ખાતે આવેલા એક ગોડાઉનમાં આગ ભભૂકી ઉઠી. ફાયર વિભાગની ત્રણ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી છે. હાલ આગ પર કાબુ મેળવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આગ કેવી રીતે લાગી તેને લઈને કોઈ સ્પષ્ટ જાણકારી નથી, પરંતુ ફાયર વિભાગની પ્રાથમિકતા છે એ આગ બુઝાવવાની છે, જેને લઈને હાલ તો સતત જહેમત ઉઠાવવામાં આવી રહી છે. આગને કારણે દૂર દૂરથી જે જ્વાળાઓ દેખાઈ રહી છે તેના પરથી જે પ્રતીત થઈ રહ્યું છે કે આખરે આગ કેટલી ભયાનક છે. વેરહાઉસ હોવાને કારણે આગ વધુ વ્યાપક બની છે અને આસપાસ ન પ્રસરે તેનું ધ્યાન રાખીને અગ્નિશામક પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. હાલ તો ફાયર વિભાગની ત્રણ ગાડીઓ જે ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને સતત પાણીનો મારો ચલાવીને અન્ય સંસાધનોની મદદથી આ આગને બુઝાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. વહેલી સવારમાં જ આ આગ ભભૂકી ઉઠી હતી. આખરે આગ કેવી રીતે લાગી તેને લઈને હજુ સુધી જાણકારી નથી, પરંતુ જે લોકો એ આ આગ જોઈ તાત્કાલિક ફાયર બ્રિગેડને જાણ કરી અને લોકો પણ દોડી આવ્યા. ફાયર વિભાગની ત્રણ ગાડીઓ હાલ ઘટના સ્થળે પહોંચી ચૂકી છે અને આગ પર કાબુ મેળવવા માટેની તજવીજ હાથ ધરાઈ છે. આ જે ગોડાઉન હતું, ગોડાઉનમાં અચાનક જ આગ લાગી. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોઈ શકે તેવું પ્રાથમિક અનુમાન છે, પરંતુ હજુ સુધી કોઈ કારણ સ્પષ્ટ નથી સામે આવ્યું. આગ બુઝાયા બાદ એ અંગે તપાસ કરીને સ્પષ્ટ કારણ જણાવવામાં આવશે. હાલ તો આગ બુઝાવવા માટે કામ કરવામાં આવી રહ્યું છે. પાણીનો મારો ચલાવી અને અન્ય સંસાધનોની મદદથી આ આગને કાબૂમાં લેવાના પ્રયાસ હાથ ધરાયા છે. ફાયર વિભાગની જે ત્રણ ગાડીઓ ઘટના સ્થળે છે, સતત પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરી રહી છે. અમારી સાથે જોડાયા છે સંવાદદાતા માનસી, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. માનસી, જે આગ ભભૂકી ઉઠી હતી, આજે ગોડાઉન જે છે એનું છે ને અત્યારે શું સ્થિતિ છે? આગ પર કાબુ મેળવી લેવાયો?
અમિતા, સવારે છ વાગ્યે આગની ઘટના સામે આવી હતી અને અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં આ આગનો બનાવ બન્યો હતો. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે હાલ જે આગ બુઝાવવાની જે કામગીરી છે તે ફાયર વિભાગના જે જવાનો છે તે તેમના દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ હજી સુધી આગ ઉપર સંપૂર્ણ કંટ્રોલ નથી મેળવ્યો. અને મહત્વનું છે કે ફ્લિપકાર્ટનું ગોડાઉન હતું અને આ ગોડાઉનમાં અચાનક જ વહેલી સવારે જે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી હતી અને આગ લાગતા જ આસપાસના વિસ્તારોમાં ધુમાડાના ગોટા દેખાવા લાગ્યા હતા. હજી પણ ધુમાડા ચાલુ જ છે, દેખાઈ જ રહ્યા છે અને સતત ફાયર વિભાગના જે જવાનો છે તે પાણીનો મારો ચલાવી રહ્યા છે અને આસપાસના વિસ્તારોમાં પણ આગ લાગતા જે સ્થાનિકોમાં ભયનો માહોલ સર્જાયો હતો અને આ ફાયર વિભાગની જે ટીમ છે તે પણ તાત્કાલિક હરકતમાં આવી હતી. અને હાલની વાત કરવામાં આવે તો ત્રણ કરતાં પણ વધારે ફાયર વિભાગની જે ગાડી છે તે ઘટના સ્થળ પર પહોંચી છે અને ત્રણ કરતાં વધારે જે ટીમો છે, ફાયરના કર્મચારીઓ છે, તેઓ આગ બુઝાવવાની જે કામગીરી છે તે કરી રહ્યા છે. મહત્વનું છે કે આગ લાગવાનું જે ચોક્કસ કારણ છે તે હજી સુધી જાણવા નથી મળ્યું, પરંતુ ગોડાઉનમાં જે સામગ્રી છે તેને નુકસાન થયું છે. હાલ કોઈ જાનહાનિ થઈ હોવાની જે માહિતી છે તે સામે નથી આવી અને અહીંયા પણ લોકોના જે ટોળે ટોળા છે તે જોવા મળી રહ્યા છે. મહત્વનું છે કે આગ લાગી હતી ત્યારે ચોક્કસથી લોકોમાં પણ ભયનો જે માહોલ છે તે જોવા મળ્યો હતો અને હાલ પોલીસ વિભાગની જે ટીમ છે તે પણ ઘટના સ્થળે પહોંચી છે અને કેવી રીતે આગ લાગી, કયા કારણોસર આગ લાગી તે અંગે આગ બુઝાયા બાદ જે ફાયર વિભાગની ટીમ છે તેમના દ્વારા તપાસ કરવામાં આવશે. આ ગોડાઉનમાં ફાયર સેફટી હતી કે કેમ તે પણ તપાસ કરવામાં આવશે. જી.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો આ ગોડાઉનમાં જ્યાં સવારમાં આગ લાગી હતી, હાલ આગ પર આંશિક કાબુ મેળવવામાં આવ્યો છે, પરંતુ હજુ પણ સંપૂર્ણપણે આગ કાબુમાં નથી આવી.